D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના આરાધના સિનેમા રોડ પર વિદ્યાર્થીઓ ભરેલી રિક્ષાને અકસ્માત નડ્યો હતો, જેમાં સ્કૂલના બાળકો ઈજાગ્રસ્ત થયા હતા. પાછળથી પૂરપાટ ઝડપે આવેલા થ્રી વ્હીલ ટેમ્પાએ જોરદાર ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, જેમાં રિક્ષા પલટી ખાતા શાળાના વિદ્યાર્થીઓ દબાઈ ગયા હતા. પૂરપાટ ઝડપે આવેલા થ્રી વ્હીલ ટેમ્પાએ જોરદાર ટક્કર લગાવતા બાળકો ભરેલી રિક્ષા પલટી ખાઈ ગઈ હતી, જેથી વિદ્યાર્થીઓ નીચે દબાઈ ગયા હતા અને રિક્ષામાં બેઠેલા શાળાના વિદ્યાર્થીઓ ઈજાગ્રસ્ત થયા હતા. ટક્કર એટલી જોરદાર હતી કે અકસ્માત સર્જનાર ટેમ્પો પણ ખુદ પલટી ખાઈ ગયો હતો. અકસ્માતને પગલે રાહદારીઓ દોડી આવ્યા હતા અને રાહદારીઓએ રિક્ષા નીચે દબાયેલા બાળકોને બચાવ્યા હતા. આ ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસે સ્થળ પર પહોંચી જઈ વધુ કાર્યવાહી હાથ ધરી છે.
છોકરાઓ લઈને તઈ અહીંને જ છોકરાઓને બધા રિક્ષા લઈને અહીંથી લઈ જતો હતો, ત્યાં ઊભી હતી. ફૂલ પીડેલો હતો ટેમ્પોવાળાને રિક્ષાને ગુલાટ મારી દીધી, છોકરાઓ બધા દબાઈ ગયા. તો અમને ખબર પડી એટલે બધા ફરિયાના છોકરાઓ આવે અને અહીં ગાડી એને ઊભી કરીને છોકરાઓને સાઈડમાં કાઢ્યા. બીજું કંઈ નહીં તો ભગવાનની દુઆથી કંઈ છોકરાને નુકસાન નહીં થયું, કંઈ કંઈ બનાવ થયો તમને આજે છોકરો ગુમાવવાનો વાર હતા વાત. એટલે ભગવાનની દુઆથી આટલું સારું હતું એટલે અમે બચી ગયા. બીજું અહીં આ બેચરાજી ખાસવાલી વાળો રોડ, એટલે અમે કિસ્મત ભગવાનની દુઆ કરીએ તો બાલ બચ્ચા અમારા બચી ગયા, બીજું તો કંઈ નથી.
રિક્ષા હતી અને પેલો ટેમ્પો આવીને આમ ઠોકી દે, આખી આમ આડી પડી ગયેલી.
કેટલા સ્કૂલે કેટલા છોકરાઓ હતા અને કયો ટેમ્પો હતો?
અગિયારથી બાર જેટલા હશે.
છોકરાઓ અંદર હતા. કોને કોને વાગ્યું બેટા?
હા, થોડા થોડાક જણને વાગ્યું હશે.
તને વાગ્યું છે? એ ટેમ્પાવાળો કઈ ભાગી ગયો કે
ના, પોલીસ લઈ ગયા.
પોલીસ લઈ ગયા?